નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 4 વિષય પર્યાવરણની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર 2 કાનથી કાનની વાત કરવાના છીએ. તો મિત્રો, અહીંયા આ રીતનું પાઠ નંબર 2નું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. તો શરૂ કરીએ ધોરણ 4 વિષય પર્યાવરણની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર 2 કાનથી કાન. તો પ્રશ્ન પહેલો, સૌથી મોટા કાન ધરાવતું પ્રાણી કયું છે? તો ડી, માત્ર 4 એટલે કે હાથી. કયા પ્રાણીને આપણે કાન જોઈ શકતા નથી? તો મગર, ગરોળી, દેડકો અને કાચબો એટલે કે સી. ઘોડાના રહેઠાણને શું કહેવાય? તબેલો, બી. બચ્ચાને જન્મ આપતું ઉડી શકતું પ્રાણી કયું છે? ચામાચીડિયું, સી. આપણું રાષ્ટ્રીય પક્ષી એ મોર. ઉદાહરણ પ્રમાણે દૂધ આપનાર સાચા જવાબ ફરતે રાઉન્ડ કરવાનો છે. દૂધ આપનાર પ્રાણી ભેંસ, શિંગડાવાળા પ્રાણીમાં બળદ અને સાબર, ભેંસ, બળદ, સાબર. ઝાડ પર ચડતા વાંદરો, દીપડો, અજગર, ખિસકોલી. માંસાહારીમાં દીપડો, મગર, શિયાળ. શાકાહારીમાં ભેંસ, ગાય, હાથી. ફાળ ખેતરમાં બળદ, ઊંટ, ગધેડું ને ઘોડો. ત્યાર પછી તમારી આસપાસ ખેતરમાં, ઘરમાં, વાડીમાં જોવા મળતા પશુ, પક્ષી, જીવજંતુ નામ લખો. તો ગાય, ભેંસ, કૂતરો, બિલાડી પશુ છે. પક્ષીમાં ચકલી, મોર, કબૂતર, પોપટ. જીવજંતુમાં કીડી, મકોડા, માખી, કરોળિયા. તમારી આસપાસ જોવા ન મળતા હોય તેવા પશુ, પક્ષી, જીવજંતુ નામ લખો. તો પશુમાં સિંહ, હરણ, વાઘ, હાથી. પક્ષીમાં બાજ, હંસ, ગીધ, સુરખાબ. જીવજંતુમાં મધમાખી, વંદો, તીતી, ઘોડો ને ઉધઈ. ત્યાર પછી પ્રશ્ન 5, તમે જે પ્રાણીઓના નામ ઉપર લખ્યા છે એમાંથી નીચે મુજબ વર્ગીકરણ કરો. કાન દેખાતા હોય એવા, તો ગાય, ભેંસ, કૂતરો, બિલાડી, સિંહ, હરણ, વાઘ, હાથી. ત્યાર પછી કાન ન દેખાતા હોય, ચકલી, મોર, પોપટ, કબૂતર, કીડી, કરોળિયો, માખી, મચ્છર. ત્યાર પછી ચામડી પર વાળ હોય એવા, ગાય, ભેંસ, બળદ, સિંહ, વાઘ, દીપડો. ચામડી પર પીછા હોય એવા, ચકલી, મોર, પોપટ, કબૂતર, બાજ, ગીધ, હંસ. દૂધ આપતા હોય ગાય, ભેંસ. માથે શિંગડા હોય ગાય, ભેંસ. આ રીતનું તમે લખી શકો છો. ત્યાર પછી શબ્દ ચોરસમાં બચ્ચાને જન્મ આપતા તથા ઈંડા મૂકતા પ્રાણીના નામ આપેલ છે તે શોધીને લખો. તો આ રીતના તમારે અહીંયા લખવાના છે. આમાંથી જોઈ અને મેં રાઉન્ડ કર્યા છે એ મુજબ રાઉન્ડ કરી અને નીચે કોષ્ટકમાં લખવાના છે. તો બચ્ચાને જન્મ આપતા હાથી, ગધેડું, સાબર, કાળિયાર, બકરી, ચામાચીડિયું, ગાય રોજ. ઈંડા આપતા મોર, પોપટ, ટીટોડી, ડેડકો, ગરોળી, કાગડો, સાપ અને કહારી. ત્યાર પછી પ્રશ્ન 7, તેને ઓળખો. તેને ચાંચ છે, તે મારી મુઠ્ઠી કરતાં નાનું છે, ઘર આંગણે દાણા ચણવા આવે છે, ચકલી. તે ખેડૂતનો સાથી છે, તે હળ ખેંચે છે, બળદ. તે જંગલમાં રહે છે પણ જંગલનો રાજા નથી, એક ઝાડ પરથી બીજા ઝાડ પર કૂદી શકે છે, તો વાંદરો. તે રાત્રે જ દેખાય છે, તેની આંખો માણસ જેવી છે, તો કુવડ. તે જમીન અને પાણી બંનેમાં રહે છે, સૂતેલા માણસ જેવું દેખાય છે, તો મગર. પ્રશ્ન 8, પ્રશ્નોના જવાબ લખો. તમે કયા કયા પક્ષીના પીછાનો ઉપયોગ સુશોભન માટે કરશો? કઈ રીતે? અમે મોરના પીછાનો ઉપયોગ કરીશું અને મોર પીંછની ફૂલદાની બનાવી શકાય. જે પ્રાણીના શરીર પર જુદા જુદા પટ્ટા જોવા મળતા હોય તેમના નામ લખો. વાઘ, ખિસકોલી, બિલાડી, જીરાફ, ઝીબ્રા વગેરે. જે પ્રાણીના શરીર પર વાળ ન હોય તેવા પ્રાણીના નામ આપો. ગેંડો, માછલી, કાચબો, મગર, હાથી. બચ્ચાને જન્મ આપતા પ્રાણીની લાક્ષણિકતા લખો. બચ્ચાને જન્મ આપતા પ્રાણીઓ કદમાં મોટા હોય છે. આવા પ્રાણીઓ બચ્ચાને દૂધ આપે છે અને તેમને કાન હોય છે. પાલતુ પ્રાણીઓની સંભાળ તમે કેવી રીતે રાખશો? પાલતુ પ્રાણીઓ ટાઈમે ખોરાક, પાણી આપવા જોઈએ તેમજ તેમની સ્વચ્છતા રાખવી. જો તમને પક્ષી જેવી પાંખો મળે તમે શું કરશો? જો મને પક્ષી જેવી પાંખો મળે તો હું આકાશમાં ઊંચે ઉડ્યા કરું. ઈંડા મૂકતા પ્રાણીઓની લાક્ષણિકતા લખો. ઈંડા મૂકતા પ્રાણીઓના કાન હોતા નથી, તેની જગ્યાએ નાના છિદ્ર હોય છે. આવા પ્રાણીઓ કદમાં થોડા નાના હોય છે. તો મિત્રો, આ તો આપણું ધોરણ 4 વિષય પર્યાવરણની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર 2નું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.